મિત્રો, કેમ છો? તો પહેલાં હું ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર વ્લોગ બનાવતો હતો અને દરરોજ વ્લોગ નાખતો હતો સવાર સવારમાં સાત વાગ્યાથી આઠ વાગ્યાની અંદર વચમાં અપલોડ કરી હતો ચેનલની અંદર. લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવતો હતો, પરંતુ ત્યાર પછી મેં બહુ ટાઈમ પછી પાછું હમણાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને હું દરરોજ વ્લોગ પણ નાખું છું સવાર સવારમાં આઠ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે. કારણ કે પહેલાં પણ હું સવારે સાત વાગ્યાથી આઠ વાગ્યાની વચ્ચે વ્લોગ નાખતો હતો. કોઈક દિવસ મારે વહેલું અને લેટ થઈ જતું, એટલા માટે હું થોડું ટાઈમ લેટ પણ થતો વ્લોગ નાખવામાં. પણ પહેલાં હું વ્લોગ નાખતો ચેનલની અંદર તો સોથી પણ વધારે વ્યૂ આવી જતા શેર કર્યા વગર, અને ઇમ્પ્રેશન પણ સારી મળતી હતી. પરંતુ અત્યારે હું દરરોજ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે બહુ ટાઈમ પછી, તો અત્યારે મેં છ સાત વ્લોગ પણ નાખી દીધા છે ચેનલની અંદર. પણ એવું થાય છે કે ચેનલની અંદર વ્લોગ જ નહીં ચાલતા અને ઇમ્પ્રેશન પણ ઘણી ઓછી આવે છે, ડાઉન ડાઉન આવે છે અને ચેનલ એકદમ લો ચાલે છે. તો આ વિડીયોને તમે એટલો શેર કરો અને યુટ્યુબની અંદર મારા ફરી આ દરરોજ વ્લોગ આવવાના ચાલુ થઈ ગયા છે અને હિન્દીમાં બનાવું છું. પહેલાં પણ હું હિન્દીમાં બનાવતો હતો, તો તમારું શું કહેવું છે, ગુજરાતીમાં વ્લોગ બનાવવાના મારે કે પછી હિન્દીમાં બનાવવા? કોમેન્ટમાં જરૂર બતાવજો. અને હવે દરરોજ આ ચેનલ પર વ્લોગ આવશે હિન્દીમાં, અને આ વિડીયોની અંદર તમે કોમેન્ટ કરશો હિન્દી ગુજરાતી, તો હું એ પ્રમાણે વ્લોગ બનાવીશ. અને પહેલાં મારી ચેનલની અંદર બહુ સારા વ્યૂ આવતા હતા, પણ અત્યારે બહુ ડાઉન ડાઉન ચાલે છે ચેનલ. તો આ વીડિયો તમે બહુ શેર કરો એવી આશા રાખું છું. અને યુટ્યુબની અંદર પણ આપણે એવરીડે બ્લોગ ડાલવાનું હવે ચાલુ જ કરી દીધું છે, તો તમે આ વીડિયો ખૂબ જ શેર કરો અને બને એટલો સપોર્ટ કરો એવી આશા રાખું છું. બાકી લાઈફ સ્ટાઇલમાં મારી શું છે એ તમને તો ખબર જ છે, એટલે મિત્રો બહુ સપોર્ટ કરો એવી આશા રાખું છું. તો આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું અને સપોર્ટ તમે દિલથી કરજો. બાકી કોઈને મદદ કરવામાં તમારે પૈસા નથી લાગતા, બાકી તમારે લાઈક Subscribe કરવામાં તમારું કંઈ જતું નથી. એટલા માટે તમે કોઈને મદદ તો ના કરી શકો, પણ તમે આમ સપોર્ટ તો કરી શકો. એટલા માટે એવી આશા રાખું છું કે તમે મને સપોર્ટ કરશો અને આગળ લઈ જશો એવી પણ આશા રાખું છું. તો આ વીડિયો મારે ગુજરાતીમાં એટલા માટે કહેવો પડે છે કે દરેક સબસ્ક્રાઈબર ગુજરાતી છે, તો એમને પણ ખબર પડી શકે કે હા, શું કહેવા માગે છે મનોજભાઈ. તો ચલો મિત્રો, અત્યારે હું એ જ કામ માટે આવ્યો હતો કે તમને પણ ખબર પડે કે ચેનલની અંદર હું બ્લોગ કાયમ નાખું છું અને ઘણા મિત્રોને ખબર પણ નથી કે કાયમ હું બ્લોગ નાખું છું. તો ચલો, આજનો વીડિયો હું અહીંયા એન્ડ કરું છું અને કાયમ એવરીડે બ્લોગ આવે છે સાત આઠ વાગ્યાને, તો તમે જોવાનું રાખજો. બાય.